નમસ્કાર, હું મંથન, સ્વાગત છે તમારું બેનિફિટ ન્યૂઝ બુલેટિનમાં. નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. સીએમ bhupendrapatelએ આજે કચ્છ જિલ્લાના અંદાજે રૂપિયા પાંચસો કરોડથી વધુના વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. રોડ, રસ્તા, સિંચાઈ, પ્રવાસન, શિક્ષણ સહિતના આ પ્રકલ્પો જિલ્લાના નાગરિકો માટે સુખ સુવિધામાં વૃદ્ધિ તથા ઇઝ ઓફ લિવિંગ લાવનાર બની રહેશે. વડોદરામાં ડિજિટલ અરેસ્ટના કારણે ખેડૂતે આપઘાત કર્યો. ડભોઈના ધારાસભ્ય પરિવારને સાંત્વના પાઠવવા પહોંચ્યા. સાયબર માફિયાઓ હવે ગ્રામ્ય વિસ્તારોને ટાર્ગેટ બનાવી રહ્યા હોવાનું જણાવ્યું. ધારાસભ્યએ કહ્યું છે કે ગુનેગારોને કડક સજા થવી જોઈએ. ઉત્તર પ્રદેશમાં ગોરખપુર હાઈવે પર સોની ઝડપે દોડતી એક બોલેરો કારે કાબુ ગુમાવ્યો. કાર ટાટા મેજિક સાથે અથડાઈ, પછી પાંચ કે છ વાર પલટી અને લગભગ સો મીટર સુધી ધસડાઈ. ડ્રાઈવર બોલેરોને હાઈવે પર પાર્ક કરી અને ભાગી ગયો. દિલ્હીની હવા ખાસ કરીને નવ દિવસથી બની ઝેરી. અગિયાર સ્થળોએ એક્યુઆઈ ગંભીર શ્રેણીમાં, એક્યુઆઈ ચારસોને પાર. આવા જ સમાચારો માટે જોતા રહો બેનિફિટ ન્યૂઝ.